નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ધારાસભ્ય ચૈતર વસાવાને અત્યારે વડોદરા સેન્ટ્રલ જેલમાં પૂરી દેવામાં આવ્યા છે. આવો વિડીયોના માધ્યમથી જાણવા મળી રહ્યું છે. ઘણી બધી ન્યૂઝ ચેનલ ઉપર અત્યારે ચૈતર વસાવાના સમાચાર ટ્રેન્ડમાં ચાલી રહ્યા છે. તમે વીડિયો પણ તમે સર્ચ કરી જોઈ શકો છો અને ચૈતરભાઈ વસાવા ઉપર કઈ કઈ કલમો લગાવવામાં આવી છે એ પણ તમે વિડીયોના માધ્યમથી તમે જોઈ શકો છો. અને ચૈતર વસાવાના જામીન ના મંજૂર કરવામાં આવે છે. આવા વાયરલ સમાચાર અત્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી જાણવા મળી રહ્યા છે. હવે આગળ કાર્યવાહી શું થશે એ પણ તમને અમારી ચેનલના માધ્યમથી તમને સૌથી પહેલાં જણાવવામાં આવશે. તો અત્યારે તમે ચૈતરભાઈ વસાવા માટે જે અત્યારે આરોપ લાગ્યા છે એનો પણ વીડિયો તમને અત્યારે ડિસ્પ્લે પર સ્ક્રીનશોટમાં દેખાઈ રહ્યો છે, તમે ધ્યાનથી વાંચી શકો છો. બીજી સ્ક્રીનશોટ પણ તમારે અત્યારે બતાવવા માટે જઈ રહ્યો છું. આ બીજી સ્ક્રીનશોટ છે, તેમાં ચૈતરભાઈ વસાવા માટે કઈ કલમો લાગી છે એ પણ તમે જોઈ શકો છો. અને અત્યારે ઘણા બધા વીડિયો વાયરલ થઈ રહ્યા છે. મેહુલભાઈ બોઘરા પણ ચૈતર વસાવા માટે બોલી રહ્યા છે. ગોપાલ ઇટાલિયા પણ ચૈતર વસાવાના સપોર્ટમાં અત્યારે બોલી રહ્યા છે. કેજરીવાલ પણ અત્યારે ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં આવી ગયા છે. તો ઘણા બધા dediyapada ની દરેક જનતા અત્યારે ચૈતરભાઈ વસાવા માટે અત્યારે આંદોલન કરી રહ્યું છે અને ચૈતર વસાવા વહેલી તકે જેલમાંથી બહાર આવી જાય એવી રાહ પબ્લિક જોઈ રહ્યું છે. તો મિત્રો, તમે શું કહેવા માગો છો ચૈતરભાઈ વસાવા માટે? અત્યારે હાલ જેલમાં છે, એમના માટે બે શબ્દ કહેવા માંગતા હોય કમેન્ટ બોક્સની અંદર તમે તમારા બે શબ્દોમાં તમે લખી શકો છો. ચૈતરભાઈ વસાવા માટે, ગોપાલ ઇટાલિયા માટે, કેજરીવાલ માટે જે લખવા માંગતા હોય કમેન્ટ બોક્સમાં તમે લખી શકો છો. વીડિયો પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને શેર કરી નાખજો. તો આ વીડિયો સાથે તમને મળું છું, ત્યાં સુધી રજા લઈ છું. જય હિન્દ.